પ્રશ્ન નંબર 1, રાઈના પાકને કયા વર્ગમાં વર્ગીકૃત કરાય? જવાબ, રવિ પાક. પ્રશ્ન નંબર 2, નીચેના પૈકી કયો ખરીફ પાક છે? જવાબ, મકાઈ. પ્રશ્ન નંબર 3, ઘઉં અને ડાંગરને નીચેના પૈકી કયા વર્ગમાં વર્ગીકૃત કરાય? જવાબ, અનાજ. પ્રશ્ન નંબર 4, નીચેના પૈકી કઈ ખેત પદ્ધતિ નથી? જવાબ, પશુપાલન. પ્રશ્ન નંબર 5, જમીનને ખેડવા માટે વપરાતું પરંપરાગત સાધન કયું છે? જવાબ, હળ. પ્રશ્ન નંબર 6, ખેતરની જમીનને સમથળ કરવા તથા માટીના ઢેફા ભાંગવા કયું સાધન વપરાય છે? જવાબ, સમાર. પ્રશ્ન નંબર 7, સીડ ડ્રીલનું કાર્ય શું છે? જવાબ, બીજની વાવણી કરવાનું. પ્રશ્ન નંબર 8, કુદરતી ખાતર કેવો પદાર્થ છે? જવાબ, કાર્બનિક. પ્રશ્ન નંબર 9, નીચેનામાંથી કયું કૃત્રિમ ખાતર નથી? વર્મી કમ્પોસ્ટ. પ્રશ્ન નંબર 10, સિંચાઈની પરંપરાગત રીત કઈ નથી? ટપક પદ્ધતિ. પ્રશ્ન નંબર 11, સિંચાઈની કઈ પદ્ધતિમાં પાણીનો વ્યય સૌથી ઓછો થાય છે? ટપક પદ્ધતિ. પ્રશ્ન નંબર 12, 2,4-D કયા પ્રકારનું રસાયણ છે? નીંદણનાશક. પ્રશ્ન નંબર 13, નીચેના પૈકી કયો હળનો ભાગ નથી? જવાબ, ઓરણી. પ્રશ્ન નંબર 14, નીચેના પૈકી કયો લણણી અંગેનો ઉત્સવ નથી? નાતાલ. પ્રશ્ન નંબર 15, નીચેના પૈકી કયું લણણીનું ઓજાર છે? દાતરડું. પ્રશ્ન નંબર 16, નીચેના પૈકી કયું વિધાન સાચું નથી? હાર્વેસ્ટર એ જમીન ખેડવા માટેનું યાંત્રિક ઓજાર છે. પ્રશ્ન નંબર 17, નીચેના પૈકી કઈ જોડ સાચી નથી? લણણી, ખુરપી. પ્રશ્ન નંબર 18, જે પાકને વરસાદની ઋતુમાં રોપવામાં આવે છે? ખરીફ પાક. પ્રશ્ન નંબર 19, ખેડેલી જમીનને સમથળ બનાવવા માટે કયું ઓજાર વપરાય છે? સમાર. પ્રશ્ન નંબર 20, નીચેનામાંથી કયા પાકના છોડ રોપવામાં આવે છે? બધા જ.
પ્રશ્ન નંબર 21, ખરીફ પાક સામાન્યતઃ કયા સમયગાળામાં થાય છે? જૂનથી સપ્ટેમ્બર. પ્રશ્ન નંબર 22, હળનો મુખ્ય ભાગ લાંબા લાકડાનો બનેલ હોય છે જેને શું કહે છે? હળ સાફટ. પ્રશ્ન નંબર 23, નીંદણને દૂર કરવા અને જમીનને પોચી કરવા માટે શું વપરાય છે? ખરપિયો. પ્રશ્ન નંબર 24, આપણા દેશમાં શેની મદદથી હાથ વડે લણણી કરવામાં આવે છે? દાતરડા. પ્રશ્ન નંબર 25, કોડ લીવર ઓઇલમાં કયું વિટામિન વધારે માત્રામાં હોય છે? Vitamin D. પ્રશ્ન નંબર 26, નીચેનામાંથી કઈ પદ્ધતિ પરંપરાગત સિંચાઈની પદ્ધતિ નથી? ટપક પદ્ધતિ. પ્રશ્ન નંબર 27, નીચેનામાંથી કયો પાક પાણીનો પાક કહેવાય છે? ડાંગર. પ્રશ્ન નંબર 28, પાકની ફેરબદલી રીતમાં ઘઉંના પાકની લણણી પછી આપણે કયો પાક ઉગાડી શકીએ? વટાણા. પ્રશ્ન નંબર 29, આજના જમાનામાં શેના દ્વારા રોપણી કરવાથી સમય અને મહેનત બંનેનો બચાવ થાય છે? વાવણીઓ, સીડ ડ્રીલ. પ્રશ્ન નંબર 30, ખેતરમાં પાણી અને ખાતરના એક સરખા ફેલાવા માટે ખેડૂત શું કરે છે? જમીન સમથળ કરવી. પ્રશ્ન નંબર 31, આપણે ખોરાક શેમાંથી પ્રાપ્ત કરીએ છીએ? એ, બી, સીમાંથી. પ્રશ્ન નંબર 32, રવિ પાક સામાન્યતઃ કયા સમયગાળામાં થાય છે? ઓક્ટોબરથી માર્ચ. પ્રશ્ન નંબર 33, કયા પાકને વધારે માત્રામાં પાણી જોઈતું હોવાથી માત્ર ચોમાસામાં જ ઉછેરવામાં આવે છે? ડાંગર. પ્રશ્ન નંબર 34, બળદની ગરદન પર રાખવામાં આવતા હળના ભાગને શું કહે છે? જોત. પ્રશ્ન નંબર 35, વનસ્પતિમાં લગભગ કેટલું પાણી હોય છે? 80%. પ્રશ્ન નંબર 36, પાક જ્યારે પૂર્ણ પરિપક્વ થાય ત્યારે તેને કાપવાની ક્રિયાને નીંદણ. પ્રશ્ન નંબર 37, નીંદણને કેટલાક રસાયણોની મદદથી દૂર કરવામાં આવે છે જેને ખાલી જગ્યા કહે છે. નીંદણનાશક. પ્રશ્ન નંબર 38, નીચેનામાંથી કયું કૃત્રિમ ખાતરનું ઉદાહરણ છે? એ અને બી બંને. પ્રશ્ન નંબર 39, પીપમાં રાખેલા અનાજમાં શેના સૂકવેલા પાન મુકાય છે? લીમડાના. પ્રશ્ન નંબર 40, ક્ષતિગ્રસ્ત બીજ પાણીની સપાટી પર શું કરશે? તરવા લાગશે.